સુરતના વિદ્યાર્થીઓ ભરેલી બસનો અકસ્માત થયો છે. સ્કૂલ બસ રસ્તા ઉપર પડેલા ખાડામાં ખાબકી ગઈ હતી. સુરતના દાંડી રોડ પર આ ઘટના બની છે. સાકેત ચોકડી નજીક બસ ખાડામાં ખાબકી ગઈ હતી. મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલ બસની આ બસ હતી. કતારગામ વિસ્તારના બાળકો લઈને બસ આવતી હતી. બસમાં ત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ સવાર હતા. સ્થાનિક વાહન ચાલકો અને શિક્ષકો મદદ માટે દોડી આવ્યા. બાળકોને બસમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. બાળકો સહી સલામત છે. નરથાણ ગામ નજીક આવી છે આ સ્કૂલ. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.